દાદરા નગર હવેલી, દમણ અને દીવ ભાજપના મીડિયા સંયોજક મજીદ લધાણી દ્વારા એક પ્રેસ નોટના આધારે જણાવવા માગે છે કે દમણ અને દીવના સાંસદ શ્રી ઉમેશભાઈ પટેલે ફરી એકવાર દેશની સંસદને ગુમરાહ કરવાનું કામ કર્યું છે. તેમણે સંઘપ્રદેશ પ્રશાસન દ્વારા સ્મશાન ભૂમિ અને કબ્રસ્તાનની જમીન ઉપર કન્વેન્શન સેન્ટર બનાવવાની વાત કહી સમગ્ર દેશ અને સંસદને ફરી એકવાર ગુમરાહ કરવાનું કામ કર્યું છે. હકીકતમાં સંઘપ્રદેશ પ્રશાસને તત્કાલીન કલેક્ટર એમ એસ ખાને ધર્માંધ બની દમણમાં માંડ ત્રણથી સાડા ત્રણ હજારની વસ્તી ધરાવતા મુસ્લિમોના વિવિધ જમાતને કબ્રસ્તાન બનાવવા માટે પંદર એકરથી વધુ સરકારી જમીન ફાળવી દીધી હતી અને દમણમાં લગભગ અઢી લાખ કરતાં વધુ વસ્તી ધરાવતા હિન્દુ સમાજને ફક્ત બાર ગુંઠા જમીન સ્મશાન ભૂમિના નિર્માણ માટે આપી હતી. સંઘપ્રદેશ પ્રશાસને તત્કાલીન કલેક્ટર એમ એસ ખાને ધર્માંધ બની લીધેલા નિર્ણયની પુનઃ સમીક્ષા કરી તેને પરત લેવાની કાર્યવાહી શરૂ કરી છે. પરંતુ દમણ દીવના સાંસદ શ્રી ઉમેશભાઈ પટેલ પોતાની તુષ્ટિકરણની નીતિને પોષવા માટે આ રજૂઆત કરી છે. શ્રી ઉમેશભાઈ પટેલે લોકસભામાં પોતાની રજૂઆતમાં જણાવ્યું હતું કે સંઘપ્રદેશના પ્રશાસકે પ્રદેશના લોકોને બરબાદ કરી નાખ્યા છે અને સુખ ચેન છીનવી લીધું છે, પરંતુ તેઓ કહેવાનું ભૂલી ગયા કે સંઘપ્રદેશ પ્રશાસને અસામાજિક તત્વો અને પ્રદેશના ગુંડાઓનું સુખ ચેન છીનવી તેમને બરબાદ કરી નાખ્યા છે અને પ્રદેશના લોકોને શિક્ષણ, આરોગ્ય, સુરક્ષા, પારદર્શક ભરતી વગેરેના કારણે પહેલી વખત સુશાસન મળ્યું છે. અમને પૂરેપૂરી ખાતરી છે કે સાંસદ શ્રી ઉમેશભાઈ પટેલ પહેલા જે રીતે દમણ દીવનો વહીવટ ચાલતો હતો અને જેની લાઠી તેની ભેંસની નીતિ હતી તેવી પ્રશાસનની રીતરસમ ફરી લાવવા માંગે છે, પરંતુ તેઓ ભૂલી ગયા છે કે દેશમાં યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનું રાજ છે અને તેઓ દમણ દીવ અને દાદરા નગર હવેલીની દરેક સ્થિતિથી વાકેફ છે. તેથી સંઘપ્રદેશના વિકાસપુરુષ ગણાતા પ્રશાસકશ્રીના નૈતિક જુસ્સાને ઠેસ પહોંચાડવા માટે તેઓ હંમેશા મનગઢંત રજૂઆતો કરતા રહે છે, પરંતુ સરકાર હંમેશા સત્યના પક્ષે છે તે ભૂલવું નહીં જોઈએ.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.